નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધીને આવ્યું કોર્ટનું તેડું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો મીડિયા રિપોર્ટ પ્રમાણે આવતીકાલ સાત જૂનના દિવસે રાહુલ ગાંધી બેંગ્લોરની કોર્ટમાં હાજર થશે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે જ્યાં ભાજપ નેતા કેશવ પ્રસાદ મયુર કોંગ્રેસ નેતાને સામે માનહાનિનો કેસ કર્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેમણે સ્થાનિક ખબરોમાં ભાજપને ભ્રષ્ટ ગણાવી જાહેરાત અંગે અરજી કરી હતી, જેમાં હવે કાલે રાહુલ ગાંધીને હાજર થવાનું છે. આ પહેલા કોર્ટે કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયાને અને પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ ડીકે શિવકુમારને આ કેસમાં જામીન આપી દીધા હતા, આપ્યા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.